ધાનપુર પ્રધાનમંત્રી ગ્રામ સડકમાં પહેલા વરસાદમાં પડ્યો મોટો ભૂવો. ધાનપુર તાલુકાના ભાણપુરથી કાછેટા પાનમ કંજેટા ગામને જોડતા નવીન રોડ રસ્તાની વચ્ચે વચ મસ મોટા ખાડા કુવા જેવો ભૂવો પડતા કોન્ટ્રાક્ટરના કરોડો રૂપિયાના કૌભાંડની પોલ ખોલી. આ ખાડા કુવા ભુવાએ કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ રોડ પહેલા જ વરસાદમાં વચ્ચોવચ ડબલ પટ્ટીનો રોડ બનાવવામાં આવ્યો. આ રોડ રસ્તા પર મોટામાં મોટો ભૂવો પડ્યો પહેલા વરસાદમાં. હજુ તો ભારે વરસાદની રાહ જોઈ રહી છે, ત્યારે મોટામાં મોટા કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ રસ્તા પર મોટો ભૂવો પડતા આ ગામોના નાગરિકો જણાવી રહ્યા છે કે આ રોડ રસ્તામાં હલકી કક્ષાના કોન્ટ્રાક્ટર માલિક અને મિલીભગતના અધિકારીઓ દ્વારા કામગીરી કરવામાં આવી, જે કારણે સામાન્ય વરસાદમાં નવીન રોડ રસ્તા પર ભૂવો પડતા કોન્ટ્રાક્ટરની કરોડો રૂપિયાનું કૌભાંડ, ભ્રષ્ટાચારની પોલમપોલ ખોલી. આ રોડ રસ્તાએ ધાનપુર તાલુકામાં મત વિસ્તારના ધારાસભ્ય અને મંત્રી આ રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરીને ઉદ્ઘાટન કરે તે પહેલા જ વરસાદમાં રોડ રસ્તાનો ભૂવો જુઓ. ધાનપુર તાલુકાના ભાણપુરથી કાંસેટા પાનમ કંજેટાને જોડતા રોડ રસ્તાની લાખો રૂપિયાની નહીં, કરોડો રૂપિયાના ખર્ચે નવીન બનાવવામાં આવેલ ડામર રોડના રોડ વચ્ચે મોટો ભૂવો પડ્યો. સોમારી ચેનલમાં સમાચાર ભૂવાનો આવતા વહીવટીતંત્ર કે કોન્ટ્રાક્ટર મારતા ઘોડે ગાડીઓ પર આવી પડેલ ભૂવાની પોલ ઢાંકવાની કામગીરી કરવામાં આવશે કે કોઈ વાહન ચાલકનો ભોગ લેવાય કે પછી ભૂવો પરવાની કામગીરી કરવામાં હાથ આવશે, તેઓ અહીંના સ્થાનિકો જણાવી રહ્યા છે. પ્રધાનમંત્રી સડક યોજનાનું શાનદાર બોર્ડ મારી દીધું, પણ આ રોડમાં પહેલા વરસાદમાં જ મોટો ભૂવો પડ્યો. સો આ રોડ રસ્તો બનાવનાર કોન્ટ્રાક્ટરની કામગીરી સામે તપાસ કરી સરકારી તિજોરીને કરોડોનો ચૂનો લગાવી હલકી કક્ષાની કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર સામે તપાસ કરી કડક પગલાં ભરવામાં આવશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે? રિપોર્ટર રમેશ દામા સાથે હાર્દિક પસાયા, ધાનપુર.